Don 3ના લુકમાં જોવા મળ્યો Ranveer Singh, માસ્ક પહેરીને છુપાવ્યો પોતાનો લુક. ચલો તેના વિશે વાત કરીએ. Ranveer Singh બુધવારે સવારે મુંબઈ એરપોર્ટ પર જોવા મળ્યો હતો. માનવામાં આવે છે કે ફિલ્મ ઇન્ડસ્ટ્રીના બે દિગ્ગજ કલાકારો અમિતાભ બચ્ચન અને શાહરૂખ ખાન બાદ બોલિવૂડ ઇન્ડસ્ટ્રીને ટૂંક સમયમાં નવો don મળવા જઈ રહ્યો છે. શાહરૂખ ખાન don 3માંથી બહાર થઈ ગયો હતો. રણવીર સિંહે don 3 માટે હા પાડી હતી. Ranveer Singh મુંબઈ એરપોર્ટ પર વિન્ટર આઉટફિટ અને ચહેરા પર માસ્ક પહેરી જોવા મળ્યો હતો. તેના અવતારને જોઈ યુઝર્સ સોશિયલ મીડિયા પર પ્રતિક્રિયા આપી રહ્યા છે. યુઝર્સનું કહેવું છે કે કદાચ Ranveer Singh તેની આગામી ફિલ્મ don 3નો લુક જાહેર નથી કરવા માંગતો. લોકોનું કહેવું એવું છે કે રણવીરે પોતાનો લુક છુપાવવા માટે માસ્કનો સહારો લીધો છે. don 3માં Ranveer Singh Kiara Advani સાથે જોવા મળશે. આ બંનેનો જાદુ એક સાથે જોવા મળશે. અત્યાર સુધીના સમાચાર છે કે બંનેના નામ સત્તાવાર રીતે મંજૂરી મળી ગઈ છે. એરપોર્ટ પર જોવા મળે રણવીર સિંહના લુક બધાને ચોંકાવી રહ્યો છે. એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે Ranveer Singh don 3ના લુક ચાહકોથી છુપાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો. હવે don 3ને લઈને રણવીર સિંહને લઈને લોકોની ઉત્તેજના વધી રહી છે. Farhan Akhtar ફિલ્મ don 3નું નિર્દેશન કરશે. જેમ તમે જાણો છો, ડોનનો પહેલો ભાગ 2006માં આવ્યો હતો અને સિક્વલ don 2 2011માં આવી હતી અને હવે don 3માં શાહરૂખ ખાનની જગ્યાએ Ranveer Singh નવો don બની ચમકશે. don 3ની રિલીઝને લઈને વાત કરીએ તો 2025માં મૂવી આવવાનું છે તેવા ન્યૂઝ આવી રહ્યા છે. don 3ના વિલનને લઈને એવા પણ ન્યૂઝ આવી રહ્યા છે, યશને લેવાની વાતચીત ચાલી રહી છે, પણ હજી સુધી આ કન્ફર્મેશન આવી નથી. જો યશને don 3માં લેવામાં આવે તો મૂવી સુપર હિટ સાબિત થઈ શકે છે. રણવીર સિંહે don 3માંથી અત્યારે બ્રેક લીધો છે. બ્રેક લેવાનું પણ મોટું કારણ છે. બ્રેક લેવાનું એક તો કારણ છે dipika padukone pregnant છે. બીજું કારણ એ છે કે યશ અત્યારે ટોક્સિક મૂવીમાં બિઝી છે, એના હિસાબે પણ થોડુંક લેટ કરવામાં આવી રહ્યું છે તેવા અંદર ખાને ન્યૂઝ આવી રહ્યા છે. તમે કેટલા એક્સાઇટમેન્ટ છો don 3માં Ranveer Singh સાથે યશને જોવા માટે, તે અમને કમેન્ટમાં જણાવો. આવી જ ગુજરાતીમાં અપડેટ જોવા માટે આપણી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.